તાજેતરમાં જ અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ એન્ડ સરકાર દ્વારા ભારતની જેમ્સ જ્વેલરી પર સત્યાવીસ ટકા ટેરિફ લાદ્યો હોવાની જાહેરાત કરવામાં આવી અમેરિકા દ્વારા જે ટેરિફના દરમાં વધારો કરવામાં આવે છે તેનાથી ભારતની જવેરાત નિકાસમાં તીવ્ર ઘટાડો નોંધાવવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે સરકારી આંકડા તરફ નજર કરીએ તો ભારત દર વર્ષે બત્રીસ મિલિયન ડોલરની કિંમતના જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ કરે છે ટ્રમ્પ સરકાર દ્વારા જે ટેરિફ લાદવામાં આવે છે તે અપેક્ષા કરતાં પણ વધુ હોવાનું જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશન દ્વારા જણાવવામાં આવી રહ્યું છે એન્જિનિયરિંગ તેમજ ઇલેક્ટ્રોનિક સામાન પછી ડાયમંડ અને ઝવેરાત ભારતની યુકેમાં નિકાસમાં ત્રીજા ક્રમની સૌથી મોટી નિકાસ ગણવામાં આવે છે ત્યારે આ ઉદ્યોગને આગામી દિવસોમાં રોજગારી મામલે પણ કેટલી અસર પડે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે જે ખાસ કરીને હું જેમ્સન જ્વેલરી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું તો જેમ્સન જ્વેલરી અમારા ઉદ્યોગમાં જે ટેરિફ પહેલાં લાગુ પડતો તે પાંચથી છ ટકા જેવો ટેરિફ લાગુ પડતો હતો તેમાં બુલિયન અત્યારે જે નવા ટેરિફમાં આપણે કહીએ તો એમાં બુલિયનને બાકાત રાખવામાં આવ્યું છે અને આપણે જાણો કે બુલિયન તો ઓલરેડી આપણે છે ઇન્ડિયા છે એ એક્સપોર્ટ જ ઇમ્પોર્ટ જ કરીએ છીએ એક્સપોર્ટ કરતા નથી તો બુલિયનમાં કોઈ ટેરિફ નથી પણ સામે જ્વેલરીમાં પચીસથી છવ્વીસ ટકા જેવો અત્યારે ટેરિફ લાદવામાં આવ્યો છે આ જોતાં ટોટલ આપણે જૂનો અને પ્લસ નવો ટેરિફ ગણી તો ત્રીસથી બત્રીસ ટકા જેવો ટેરિફ અત્યારે થઈ શકે છે જેથી કરીને જે એક્સપોર્ટ ઇન્ડિયામાંથી થાય છે એક્સપોર્ટને માર પડી શકે છે અને આપણે જણાવ્યું કે ઇન્ડિયાનું દર વર્ષનું એક્સપોર્ટ યુએસ માર્કેટમાં દસથી અગિયાર બિલિયન ડોલર થાય છે તો આ એક્સપોર્ટને આપણે જોઈએ તો આ ટેરિફના હિસાબથી આ ઇન્ડિયન માર્કેટ છે એક્સપોર્ટ કરવામાં ઘણી બધી એને તકલીફો વેઠવી પડશે વેપારીઓને કેટલો હાલાકીનો સામનો કરવો પડશે જી વેપારીઓને આપણે જણાવીએ કે વેપારીઓને જે એક્સપોર્ટ યુએસ માર્કેટમાં થતું હતું તેની બદલે કા અન્ય સોર્સ અન્ય બીજા કન્ટ્રી સોર્સ તરફ જવું પડશે અથવા તો ઇન્ડિયન ગવર્મેન્ટમાં અમારા નેશનલ એસોન દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે કે જે નવ એપ્રિલ સુધીનો સમયગાળો છે ત્યાં સુધીમાં જે વાટાઘાટો કરવાની ટ્રમ્પ સાહેબ દ્વારા છૂટ આપવામાં આવી છે જો એમાં કોઈ સુવ્યવહારો અને સારો ઉકેલ આવે તો તેવી અમે એક્સપોર્ટરો આશા સેવી રહ્યા છીએ ટ્રમ્પ સરકારના નિર્ણય તમે કઈ રીતે જોઈ રહ્યા છો ટ્રમ્પ સરકારના નિર્ણયને આપણે જે અમારી ઇન્ડસ્ટ્રીમાંથી છે એટલે અમારી ઇન્ડસ્ટ્રીમાંથી તે અમારે નુકસાનકારક છે એમાં ચોક્કસથી એમાં ઘટાડો હોવો જોઈએ કેમકે એક તો આપણે સોના ચાંદીની વાત કરીએ તો પ્રિસિયસ મેટલ છે એ અન્ય બીજી ઇન્ડસ્ટ્રી અન્ય બીજી પ્રોડક્ટ કરતાં છે ને કોસ્ટલી હોય છે એનો દસ ગ્રામનો ભાવ એ આપણે અત્યારે ગણવા જઈએ તો નેવું હજારથી બાણું હજાર જેવો થતો હોય છે તો એમાં પચીસ છવ્વીસ ટકા ટેરિફ લાગવામાં આવે તો એ બહુ કોસ્ટલી પડે અને ત્યાંના નાગરિકોને પણ આ પરચેસ કરવી મુશ્કેલ પડે છે